નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું દૂધી અને મેથીના મુઠિયા ફૂલાવી દે તેવા ખાસ રીતે બટેટાના ટેસ્ટી મુઠિયા, એ પણ એકદમ સોફ્ટ અને વધુ જાળીદાર. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. નવા એકદમ સ્વાદિષ્ટ મુઠિયા બનાવવા માટે આપણે એક બાઉલમાં લઈએ એક કપ રવો. જો તમારી પાસે રવો ના હોય તો સૂજી પણ લઈ શકો છો. સાથે તેમાં ઉમેરીશું એક ચોથાઈ કપ બેસન, એક ચોથાઈ કપ ખાટું દહીં, એક ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન ઝીણું સમારેલું લીલું લસણ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. તો આ મુઠિયાની અંદર આપણે બે ટેબલ સ્પૂન લીલું લસણ ઉમેર્યું છે, જેનાથી આ મુઠિયા ખાવામાં વધુ સ્વાદિષ્ટ લાગશે. તો બધી જ સામગ્રીઓને આપણે મિક્સ કરી લીધી છે. હવે તેમાં ઉમેરીશું બે ખમણેલા બટેટા અને બે ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. તો બધી જ સામગ્રીઓ સાથે બટેટાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે દસ મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી રવો સારી રીતે ફૂલી જાય. તો દસ મિનિટ થઈ ગઈ છે અને રવો પણ સારી રીતે ફૂલી ગયો છે. હવે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન ઈનો અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો મુઠિયાનું મિશ્રણ તૈયાર છે. હવે બંને હાથને તેલવાળા કરી બે સિલિન્ડર આકારના શેપ બનાવી લઈએ. તો બે સિલિન્ડર આકારના શેપ તૈયાર છે. હવે મુઠિયાને સ્ટીમરમાં મૂકી પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો મુઠિયાને બફાતા પંદર મિનિટ થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ ફૂલ્યા છે. હવે તેને ઠંડા કરી કટ કરી લઈએ. તો મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે તેને કટ કરી લઈએ.
તો તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અને જાળીદાર મુઠિયા બન્યા છે. હવે તેને વઘારી લઈએ, જેથી ખાવામાં વધુ ટેસ્ટી લાગશે. તો પેનમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધું ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ, સાથે કટ કરેલા મુઠિયા પણ ઉમેરી દઈએ અને હવે મુઠિયાને વઘાર સાથે બરાબર મિક્સ કરી બે મિનિટ હલકા ક્રિસ્પી કરી લઈએ, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો મુઠિયા હલકા ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને સર્વ કરી લઈએ. તો સવાર હોય કે સાંજ, ખાવાની મજા પડે તેવા સુપર ટેસ્ટી બટેટાના એકદમ સ્વાદિષ્ટ મુઠિયા બનીને તૈયાર છે. એકદમ સોફ્ટ અને જાળીદાર મુઠિયા બન્યા છે. તો તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.